હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. તો હજી તો દિવસ પણ નથી ઉગ્યો, બરોબર? સૂર્યદેવ પણ હજી ક્યાંક આઘા છે. અટાણમાં જુઓ મારું કામ ઓકે થઈ ગયું છે, કેમ કે કપડાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, હજી ઘણું બાકી છે. બે કલાક કરું ને એટલી કામઢી છે હું, કેટલી છે બોલો. જોવો છો ઠંડીના તો કમેન્ટ કરજો. ઓકે તો મિત્રો હવે આપણે ઘણું બધું સવારનું કામ કરીને આવી ગયા છે ને રોંઢા થઈ ગયા છે ને આજે ખાસ તમને એટલી મસ્ત વસ્તુ બતાવવાની છે, બીજું કાંઈ નહીં. એટલે આપણે અત્યારે ચાલુ કર્યો છે. તો અત્યારે તમે ખાસ કરીને જોઈ શકો છો કેટલા વાગ્યા છે, બે ને અઠ્ઠાવન મિનિટ, બરોબર છે? બે ને અઠ્ઠાવન એટલે ત્રણ હમણાં થઈ જશે. તો હવે આપણે ચા પણ જુઓ કમ્પ્લીટ તૈયાર છે ને ત્રણ વાગે ચા પીવાનું એકદમ ટાણું હોય છે બધાયને, ને ચા પીધા વગર તો કાંઈ કામ હુજે નહીં. અત્યારે મારો ચહેરો તમને લાગશે કે ચા પીધા વગરનો બોલવાની પણ મજા ન આવે, બરાબર છે? તો ચાલો આજે તમને ખાસ બતાવવાનું છે, બના રહેજો ને જોતા રહેજો, લાઈક બાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો ને કમેન્ટ કરજો. ચાલો મળીએ પછી. તો મિત્રો હું આવી ગઈ છું ગૌશાળામાં ગાયો દોવા માટે. તો આ જો ત્રણ ગાયો દોવાની છે ને ત્રણ તગારા ખાંડના કમ્પ્લીટ છે. આ લાઈનમાં આપણે જવાનું છે, તો તમને બતાવો આગળ. ઓકે, હા હા ફરી જા. હાલો તો આપણે ભરવાની કરી નાખી છે તૈયાર. બસ તો બધું ચાલુ આપણે દોવાનું, બરાબર? તો મિત્રો હવે આપણે કૃષ્ણાને દોઈ લઈએ. કૃષ્ણા ઉભા, અરે હવે કૃષ્ણનો વારો છે. હવે એક રહી છે આપણે બાકીનો.
તો મિત્રો અમારી ગાય ધોવાઈ ગઈ છે, હજી એક ગાય બાકી છે. તો મિત્રો અમારે દૂધ ગાયું ધોવાઈ ગયું છે, દૂધ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ને આમાં આમાં પછી અમારે આશીષભાઈ આવી ગયા છે, તો એ પાર્સલ ભરશે, તો આપણે એ સિસ્ટમ બતાવશું.
જય દ્વારકાધીશ મિત્રો.
તો આશીષભાઈને અમારે આશીષભાઈને છે ને ગૌશાળે આવવું જ પડે, કેમ કે એ એટલા દ્વારકાધીશના ભક્તો છે ને, એને ગાયોને મળવા અને હાથ ફેરવા માટે આવવું જ પડે છે. તો એ આગળ આપણે પાર્સલ ભરશે. તો મિત્રો અમારે આશીષભાઈ જુઓ કમ્પ્લેટ મીંડા પાર્સલ ભરવા. તો
ચાલો મિત્રો, ગાયનું દૂધનું દૂધ પીવા.
ઉત્તમ.
દૂધ દૂધ પીવા.
અને આને દૂધ કહેવાય કે શું કહેવાય?
હવે ઘી કહેવાય, ઘી.
અમૃત કહેવાય, અમૃત મમ.
અમૃત કહેવાય. હું દૂધ ઉત્તમ કેનું કહેવાય? ભેંસનું.
હા,
અમૃત કેનું કહેવાય? ગાયનું.
આ અમૃત કહેવાય મિત્રો.
અને દૂધ ન કહેવામાં આવે,
તમારે માથા ભાર થવો હોય તો ભેનું દૂધ ખાવાનું.
કેમ કે એમાં બુદ્ધિ જાડી આવે અને આ બુદ્ધિ છે ને વ્યવસ્થિત આવે, સંસ્કાર આવે. તો કેટલાના ભર્યા છે? બેનું, બેનું, દોઢનું, દોઢનું, હજી બે, ચાર ભરાણા છે.
બે બે ના ને એક બે દોઢ ના.
હવે એકના શરૂ થયા છે ને અહીંયા ફોટા પાડવાનું કામકાજ ચાલુ છે. જો
આમાં ફોટા પડે,
હવે આ કઈ એને ફોન હાથમાં કેટલો છે, કયો છે જોવો તમે પેલા. દોઢ લાખનો તો ફોન છે ને હાથમાં.
બતાવો મામા પાછા.
આઈફોન છે, આઈફોન.
પાછળ પાછળ
હા એટલે આઈફોન એ હા નહીં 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 તો
બરોબર, સફરજન કાઢ નાખ. મને કાઢ નાખ, બરોબર કાઢ નાખ.
એટલે પણ
ઓહો, આમાં ક્યાં?
એટલે સફરજન તૂટી જાય કેટલા સરપંચ
અડધું ભાંગી ગયું સરપંચ. સરપંચ
આશીષભાઈ છોકરો ખાઈ ગયો સફરજન, અડધું એને બહુ ભાવે કે સિવાય.
એમાં જયપાલ કોમેડી કરી નાખી છે. સરપંચ એટલે સરપંચ ગામનો ભાંગી જાય.
થોડું એપલ ભાંગી ગયું.
કેટલા પડ્યા?
શિવાયનો બર્થડે હતો ને, થોડું કાઢીને આપ્યું સફરજન.
એકના શરૂ છે, હજી અડધાના, એવું બધું કામકાજ હાલે છે. ભરાઈ જાય પછી આપણે બતાવીએ બધા ટોટલ પાર્સલ.